ક્ષત્રિય આગેવાનો ભાજપમાં જોડાવા મુદ્દે નિવેદન સામે આવ્યું. આ બધી વાતો જૂની છે, આમાં કોઈ તથ્ય નથી. અશ્વિન સિંહે આ વાત કરી છે. અમારું આંદોલન ચાલુ જ અને સ્વયંભૂ છે. ગામે ગામ હવે આ મુદ્દે સ્વયંભૂ વિરોધ થશે. પદ્મિનીબા અમારી કોર કમિટીમાં છે જ નહીં. પદ્મિનીબા પોતાની રીતે વિરોધ દર્શાવે છે. રૂપાલાની સામેના ઉમેદવારને સમર્થન આપીને વિરોધ દર્શાવે છે. ક્ષત્રિય સમાજના આગેવાનો ભાજપમાં જોડાવા નિવેદન. શ્રી રાજપૂત વિદ્યા સભાના પ્રમુખ અશ્વિનસિંહ સરવૈયાનું નિવેદન સામે આવ્યું છે. આ બધું જૂનું છે, આમાં કોઈ તથ્ય નથી. અમારું આંદોલન ચાલુ જ છે અને સ્વયંભૂ પણ છે.
કે આમાં જલ્દીથી આપ ડિસિઝન લો. અત્યારે આ આંદોલન ગામડે ગામડે સ્વયંભૂ પહોંચી ગયું છે, એટલે હવે આને રોકવું અશક્ય છે. ની બા કોર કમિટીના સભ્ય છે જ નહીં અને એ પહેલેથી જ એમની પર્સનલ રીતે ઇન્ટરવ્યૂ આપી રહ્યા છે, એટલે એમાં પણ કોઈ સત્યતા નથી કે એ કોર કમિટીના મેમ્બર જ નથી. અત્યારે કોર કમિટીએ એવું નક્કી કર્યું છે કે સામે જે પણ સક્ષમ ઉમેદવાર હોય એને વોટ આપવા, એવું કોર કમિટીમાં નક્કી થયું છે.
ક્ષત્રિય સમાજના આંદોલન મુદ્દે.